શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું ભાદરવા માસમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણ અધ્યાય 4. શ્રી ગરુડજીએ પૂછ્યું કે હે ભગવાન, કયા કયા પાપોથી આ યમના વિસ્તૃત માર્ગમાં જીવ જાય છે અને કયા પાપોથી વૈતરણીમાં પડે છે, કયા પાપોથી નર્કમાં જાય છે, કૃપા કરીને એ બતાવો. શ્રી ભગવાન નારાયણજીએ કહ્યું કે જે મનુષ્ય હંમેશા અશુભ કાર્યોમાં લાગેલો રહે છે તથા શુભ કાર્યોથી દૂર રહે છે, તે એક નરકથી બીજા નરકમાં અને એક દુઃખથી બીજા દુઃખમાં અને એક ભયથી ભયના દ્વાર સહન કરે છે. પરંતુ ધર્માત્ય પ્રાણી ત્રણ દ્વારથી અર્થાત પૂર્વ, પશ્ચિમ અને ઉત્તરના દ્વારોથી યમપુર જાય છે. પાપી અને દુષ્ટ ફક્ત દક્ષિણ દ્વારથી જ યમપુર જાય છે. આ આખું વિવરણ હું તારાથી કહું છું, સાંભળો. દક્ષિણ દ્વારના માર્ગમાં મહાદુઃખ આપવાવાળી વૈતરણી નદી છે. એમાં પણ પોતાના કર્માનુસાર પાપી જાય છે, એનું વર્ણન કરું છું. બ્રાહ્મણને મારવાવાળા, ગાયને મારવાવાળા, બાળકનો વધ કરવાવાળા, સ્ત્રીને મારવાવાળા કે ગર્ભપાત કરવાવાળા અને ગુપ્ત પાપોને કરવાવાળા વૈતરણીમાં ડૂબી જાય છે. ગુરુના દ્રવ્યને, દેવતાને દ્રવ્યને તથા સ્ત્રીના દ્રવ્યને, બાળકના દ્રવ્યને જે હરણ કરે છે અને જે ઋણ લઈને આપતા નથી, વિશ્વાસઘાત કરે છે અને જે અન્નમાં ઝેર ભેળવીને ખાવામાં આપે છે, બીજા દોષોને ગ્રહણ કરવાવાળા, ગુણને છુપાવવાવાળા, ગુણવાનોની ઈર્ષા કરવાવાળા, નીચની સંગત કરવાવાળા, સત્સંગથી દૂર કરવાવાળા, પુરાણ, વેદ, મીમાંસા, ન્યાય, વેદાંત વગેરે શાસ્ત્રો પર દોષ આપવાવાળા, દુઃખીઓ જોઈને પ્રસન્ન થવાવાળા, પ્રસન્નને દુઃખ આપવાવાળા અને દુષ્ટ વચન કહેવાવાળા, દુષ્ટ સ્વભાવવાળા, સારા વિચારોને ન સાંભળવાવાળા, યોગ્ય પુરુષને પણ જોઈને ઘમંડ કરવાવાળા, મૂર્ખ હોઈને પણ પોતાને પંડિત સમજવાવાળા તે બધા અને ધર્મહીન પાપી દિવસ રાત બંને સમય યમ માર્ગમાં જાય છે. હવે હું તમને બતાવું કે યમદૂતો દ્વારા પંડિત થઈને જે પ્રાણી વૈતરણીમાં જાય છે અને જે પાતકી જીવ એ નદીમાં પડે છે એમને ભયાનક કષ્ટ થાય છે. જે લોકો માતા પિતા, ગુરુ, આચાર્ય, પૂજ્યજનોનું અપમાન કરે છે તે પાપી પ્રાણી વૈતરણીમાં ડૂબવાવાળા આવે છે. જે લોકો પવિત્રતા, શીલવતી, કુલીન, વિનયયુક્ત સ્ત્રીના દ્વેષથી પરિત્યાગ કરે તે વૈતરણીમાં પડે છે. જે લોકો સજ્જનોમાં તથા સાધુઓમાં હજારો ગુણોના રહેતા પણ દોષનો આરોપ કર્યા કરે છે, એમને અપમાન કરે છે, એ લોકો વૈતરણીમાં પડે છે. જે મનુષ્ય બ્રાહ્મણ માટે પોતાના મનમાં પ્રતિજ્ઞા કરીને દાન નથી આપતો અથવા બોલાવીને નથી આપતો, એ બંને હંમેશા એ વૈતરણીમાં પડી જાય છે. જે દાન આપીને છીનવી લે છે અથવા દાન આપીને પછી પસ્તાવો કરે છે અને જે બીજાઓને આપવામાં આવેલી જીવિકાનું હરણ કરી લે છે અથવા દાન આપવાવાળાને રોકી દે છે તેઓ વૈતરણીમાં પડે છે. જે યજ્ઞનો વિવંશ કરવાવાળા છે, જે કથાઓમાં વિઘ્ન કરવાવાળા છે, તેઓ હંમેશા વૈતરણીમાં કષ્ટ સહન કરે છે. જે બ્રાહ્મણ ગોળ, ખાંડ, મધ, મીઠાઈ, ઘી, દૂધ, લવણ વગેરેને વેચવાવાળા છે, વૃષલી સ્ત્રીના પતિ અને વેદમાં કહેવામાં આવેલા યજ્ઞ સિવાયના પોતાના માટે પશુઓને મારવાવાળા છે તથા બ્રાહ્મણોના કર્મથી ભ્રષ્ટ, માંસ ખાવાવાળા, મદિરા પીવાવાળા, નિરંકુશ સ્વભાવવાળા, શસ્ત્રોના અધ્યયનથી રહિત, જે શૂદ્ર વેદના અક્ષરને ભણે અને કપિલા ગૌનું દૂધ પીવે છે, જનોઈ ધારણ કરે છે, બ્રાહ્મણીનો પતિ હોય છે, જે રાજાની સ્ત્રીની ઈચ્છા કરે છે, જે બીજાની સ્ત્રીનું હરણ કરે છે, જે કન્યાઓથી ભોગ કરે છે અને પતિવ્રતા કુળશીલા સ્ત્રીઓથી છળ કરે છે, તે વૈતરણી નદીમાં ડૂબી જાય છે. આ પ્રકારે જે લોકો અત્યંત નિષિદ્ધ આશ્રયનો નિર્ભય કરે છે અને શાસ્ત્રમાં વિહિત આચરણનો ત્યાગ કરે છે તે પાપી વૈતરણીમાં પડે છે.
આ ઉક્ત માર્ગોને ઓળંગીને પાપી યમલોકમાં જાય છે અને પછી યમની આજ્ઞાને મેળવીને યમદૂત એમને વૈતરણીમાં નાખે છે. ભગવાન નારાયણે ગણાવેલા 21 નરકોના વિષયમાં બતાવવામાં આવ્યું છે કે હે ગરુડ, બધા નરકોમાં મુખ્ય જે 21 નરક છે એમાં બધાથી વધારે પીડા આપવાવાળી વૈતરણીમાં યમદૂત પાપીઓને યમની આજ્ઞાની નિર્દયતાથી નાખી દે છે. જેણે કાળી ગાયનું દાન ન કર્યું હોય અને ઉદ્ધવ દૈહિક ક્રિયા જેમણે ના કરી હોય તે પ્રાણી એ નરકોમાં મુશ્કેલ દુઃખ ભોગવીને એ વૈતરણીના કિનારે ઉત્પન્ન વૃક્ષો પર જાય છે. ખોટી સાક્ષી આપવાવાળા, ખોટા ધર્મનું આચરણ કરવાવાળા, ઊંચા વૃક્ષોને કાપવાવાળા, વન બગીચા કે ફૂલવાડીને નષ્ટ કરવાવાળા, વ્રત તીર્થોના ત્યાગી, વિધવાના શીલને નષ્ટ કરવાવાળા તથા જે સ્ત્રીઓ પોતાના પતિમાં દોષ આપીને બીજા પુરુષનું ધ્યાન મનથી કરે છે, આવા બધા પાપી જેમના વિષયમાં પહેલાં કહેવામાં આવ્યું કે સેલમના વૃક્ષમાં અનેક પ્રકારની યાતનાઓ ભોગવે છે, એ વૃક્ષ પર લટકેલા પાપી દંડ આપવા પર જ્યારે પડે છે ત્યારે દૂત તેમને નરકમાં નાખે છે અને એ નરકોમાં જે ફેંકવામાં આવે છે તેમના પાપોને હું તમારાથી કહું છું. ઈશ્વરને ન માનવાવાળા, દાનનું ખંડન કરવાવાળા, પરંપરાનું ઉલ્લંઘન કરવાવાળા, પોતાના કર્મ તથા આશ્રિતો ને દુઃખ આપવાવાળા, સંસારના વિષયમાં સંલગ્ન સંસ્કારને ઠગવા માટે દંભ કરવાવાળા અને બીજાઓના કરેલા ઉપકારને માનવાવાળા ઘોર નરકમાં જાય છે. કૂવા, બાવલી, તળાવ, દેવાલય અને પ્રજાઓનો નાશ કરવાવાળા આ નરકોમાં ખૂબ જ કષ્ટ ભોગવે છે. એ પણ જાણવું જોઈએ કે જે સ્ત્રી, બાળક, સેવક તથા ગુરુજનોને ન આપીએ એકલા ભોજન કરે અને દેવતા, પિતર, બલિ વગેરે યજ્ઞોને ન કરીને ભોજન કરે તેમનો નિશ્ચય નરકમાં જ આવે છે. જે કાંટાઓથી, ફૂલથી, લાકડીથી, પથ્થરોથી અથવા લોખંડના તારથી વગેરે માર્ગને રોકે છે તેમનો નિશ્ચય નરકમાં જ છે. જે અજ્ઞાની શિવ, પાર્વતી, વિષ્ણુ, સૂર્ય, ગણેશ, સદગુરુ અને પંડિતની સેવા પૂજા નથી કરતા તેઓ ચોક્કસ નરકમાં જ વાળા હોય છે.
જે બ્રાહ્મણ પોતાના ધનને ભૂલી દાસીની સાથે પથારી પર સૂવે છે તે નરક જાય છે અને જે શૂદ્રની સ્ત્રીથી પોતાના સંતાન પેદા કરે છે તે બ્રહ્મત્વથી નષ્ટ થઈ જાય છે. તે બ્રાહ્મણોમાં અધર્મ છે. એવા બ્રાહ્મણને નમસ્કાર તથા પૂજા વગેરે ન કરવી જોઈએ. જે અજ્ઞાની દેવતા વગેરેથી વિમુખ રહે છે તે અવશ્ય નરકગામી થાય છે. જે મનુષ્ય બ્રાહ્મણોના યુદ્ધને અને ગાયોના સંઘર્ષને દૂર નથી કરતા, બલકે અનુમોદન કરે છે, તેનો નિશ્ચય નરકમાં જ છે. જે સ્ત્રીઓના પતિ એક જ શરણ છે એવી સ્ત્રી પાસે ઋતુકાળમાં વેરથી જો એમનો પતિ નથી રહેતો તો તે અવશ્ય નરક ભોગવશે. જે કામથી અંધ થઈને રજસ્વલા સ્ત્રી સાથે સંભોગ કરે છે અને પર્વ તથા જળમાં અથવા દિવસ તથા શ્રાદ્ધના દિવસે સ્ત્રીથી સંભોગ કરે છે તે નિશ્ચય નરકમાં જાય છે. જે પોતાના શરીરના મળને અગ્નિ કે જળમાં નાખે છે, બગીચામાં તથા ગાયોને સ્થાનમાં મળમૂત્ર કરે છે તે નિશ્ચય નરકગામી થાય છે. જે મનુષ્ય પોતાના ધર્મનું આચરણ નથી કરતા, જે તલવાર વગેરે શસ્ત્રો તથા તીર ધનુષને બનાવવાવાળા તથા વેચવાવાળા છે તે નિશ્ચય નરકમાં જાય છે. ચામડાને વેચવાવાળા વૈશ્ય, ચરિત્રને વેચવાવાળી સ્ત્રી અને ઝેરનું વેચાણ કરવાવાળા નિશ્ચય નરકમાં જ જાય છે. જે ગરીબ અનાથ પર દયા નથી કરતા અને જે સજ્જનોથી દ્વેષ કરે છે, જે અપરાધ વગર કોઈને દંડ આપે છે તે નિશ્ચય નરકમાં જાય છે. જે મનુષ્ય આશાથી યુક્ત ઘરમાં આવીને યાચક બ્રાહ્મણોને રસોઈમાં તૈયાર થવા પર ભોજન નથી આપતા તેઓ નિશ્ચય નરકમાં જાય છે. અને બધા જીવોમાં અવિશ્વાસ કરવાવાળા અને દયા ન કરવાવાળા, સમસ્ત પ્રાણીઓની સાથે કુટિલ કરવાવાળા નરકમાં જવાવાળા હોય છે. સંધ્યાવંદન, પુચ્છ, ચંદ્રાયણ વગેરે નિયમને પ્રતિજ્ઞાપૂર્વક અંગીકાર કરી પછી ઇન્દ્રિયોને વશ થઈને છોડી દે છે તે પુરુષ ચોક્કસ નરકમાં જાય છે. આધ્યાત્મ વિદ્યા આપવાવાળા જે ગુરુ નથી માનતા, પુરાણ વાંચવાવાળાને પણ જે ગુરુભાવથી નથી જોતા તેઓ નિશ્ચય નરકમાં જાય છે. જે મનુષ્ય મિત્રોથી દ્રોહ કરે છે, જે પ્રીતિ ભંગ કરે છે, જે આશાઓ પર તુષારપાત કરે છે તે પણ નિશ્ચય નરકમાં જવાવાળા જ હોય છે.
જે પુરુષ લગ્નને, દેવયાત્રાને અને તીર્થયાત્રાને નષ્ટ કરે છે તેઓ નિશ્ચય નરકમાં વસે છે. ત્યાંથી તે ફરી ક્યારેય પાછા ફરતા નથી. ઘરમાં, ગામમાં તથા વનમાં આગ લગાવવાવાળાને યમદૂત પકડીને અગ્નિકુંડમાં પકાવે છે અને જ્યારે અગ્નિમાં શરીર બળવાથી એ પાપી પ્રાણી છાયા માગે છે ત્યારે એને યમદૂત પકડીને અસીપત્ર વનમાં લઈ જાય છે. તલવારની સમાન તીખા પાંદડાઓના વાગવાથી શરીર જ્યારે કપાઈ જાય છે ત્યારે યમદૂત કહે છે કે હે પાપી, ઠંડા છાંયડામાં સુખની નિંદ્રા લઈ લે. જ્યારે તે પાપી પાણી પીવા માગે છે ત્યારે યમદૂત એને પીવા માટે અત્યંત ગરમ તેલ આપે છે અને કહે છે કે લો, ખાઓ, પીવો. અને ગરમ તેલ પીતા એ જીવની આંતરડી જડ થઈ જાય છે અને મૂર્છિત થઈને પડી જાય છે. ખૂબ જ મુશ્કેલીથી કોઈ પ્રકારે ઉઠી ખૂબ દીનતા બતાવીને પરવશ હોવાના કારણે લાંબી શ્વાસો લે છે, કંઈક કહેવા પર અસમર્થ રહે છે. આ રીતે અપકર્મ કરવાવાળા પુરુષ નર નારી કષ્ટ સહન કરે છે. ભગવાન નારાયણે કહ્યું કે હે ગરુડ, પાપીઓની યાતનાને મેં આ પ્રકારે કહી, પણ આટલાથી શું થાય છે એનું વર્ણન બધા શાસ્ત્રોમાં વિશેષ રૂપથી કરવામાં આવ્યું છે. પાપી પ્રાણી જેટલા પણ સ્ત્રી પુરુષ છે તે પ્રકારે હજારો કષ્ટો સહન કરીને પ્રલયકાળ સુધી ઘોર નરકમાં જાય છે. તેઓ ભયાનક પાપના અક્ષર ફળને ભોગવીને સૃષ્ટિના આરંભમાં જ નરકમાં જન્મ લે છે. અર્થાત નરકમાં રહેવાવાળું શરીર જ એમને પ્રાપ્ત થાય છે. વૃક્ષ, ગુલ્મ, લતા, વલી, પર્વત, તૃષ્ણ, ઘાસ, ફૂલ વગેરેની સ્થાવર સંખ્યા છે, અર્થાત તેમને સ્થાવર કહે છે. કીટ, પશુ, પક્ષી, જળચર વગેરે 84 લાખ દેવયોનિઓ છે. એમાં ભ્રમણ કરીને મનુષ્યનું શરીર મળે છે. પરંતુ જે નરકથી આવીને મનુષ્ય થાય છે, સ્ત્રી હોય કે પુરુષ, નરકના આ ચિહ્ન કોડ જન્મના અંધ તથા વધારે પણ ભયાનક રોગોથી પીડિત રહે છે. મનુષ્યએ સમજી લેવું જોઈએ કે માનુષ જન્મના પાપ જન્મ પર્યંત અનેક જન્મોમાં એનો પીછો કરે છે. તેથી મનુષ્યએ દુષ્ટ કર્મથી બચવું જોઈએ.
ઇતિ શ્રી ગરુડ પુરાણ સદ્દોદ્વારે ચતુર્થ અધ્યાય સંપૂર્ણ. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.